મેથીને આજે આપણે બે રીતે સ્ટોર કરવી છે. એમાં ખાસ કરીને જે બીજી રીત છે એ વિદેશમાં રહેતા લોકો કે ભારતને છોડીને રહે છે ત્યાં ફ્રેશ મેથી નથી મળતી, તો એની માટે ખાસ ઉપયોગી છે. તો રેસીપી એન્ડ સુધી જોજો. મેથીના મૂળના ભાગને દૂર કરીને મેથીના પાનને આવી રીતે વીણી લેવાના છે. જ્યારે બધા મેથીના પાન વીણાઈ જાય ત્યાર પછી આપણે તેને વોશ કરવી ખૂબ જરૂર છે. તો ધોઈ લેવાથી એમાંથી જે પણ કાંઈ રેતી માટીનો ભાગ હોય એ નીકળી જાય, નાના નાના ઇન્સેક્ટ હોય, જીવડા હોય એ પણ નીકળી જતા હોય છે. તો ખાસ કરીને પાંદડાવાળા કોઈ પણ શાકભાજી હોય એને ધોઈને જ ઉપયોગમાં લેવાના છે. તો આ મેથીની ભાજીને આપણે બે વખત ધોઈ લેવાની છે. બે વખત ધોવાથી જે પણ કાંઈ માટી છે બધું સરસ રીતે નીકળી જાય. હવે એક કાણાવાળી છાવણી લેશું, તેની નીચે પણ એક વાસણ રાખીશું અને એક કોટનનું અથવા તો આછું કપડું લઈ લેવાનું અને તેમાં બધા જ મેથીના ધોયેલા પાનને ઉમેરી દેવાના છે. ત્યાર પછી હવે આપણે તેને જો ચાર ખૂણા હોય આ કપડના, એને આ રીતે સરસ રીતે ભેગા કરીને એક ગાંઠ વાળી લેવાની છે અને પોટલી બનાવવાની છે. હવે આ પોટલી છે ને તેનો ઉપયોગ શું કરીશું? તો જુઓ, આ પોટલી છે ને એને જે આપણે કપડાં ધોવા માટેનું મશીન હોય છે, વોશિંગ મશીન, તેની અંદર હું મૂકી દઉં છું અને તેને આપણે રિન્સ પ્રોગ્રામ પર મૂકી દઈશું. રિન્સ કરવાથી જે મેથીના પાનમાં પાણી છે, આપણે ધોયું છે પાંદડાને બધાને, એમાં જે પાણી છે બધું સરસ રીતે નીકળી જશે. તો રિન્સ પ્રોગ્રામ પર મૂકી દઈએ અને જ્યારે પ્રોગ્રામ પૂરો થાય ત્યાર પછી આપણે તેનો આગળ ઉપયોગ જોવાનો છે. તો સરસ રીતે બધું જ પાણી આ પ્રોસેસથી નીકળી જાય છે. જો તમે એમનેમ ડ્રાય થવા માટે મૂકશો ને તો પાણી સુકાતા ખૂબ ટાઈમ લાગી જાય છે. અને અહીં આ પ્રોસેસ તમે જુઓ, જ્યારે આપણે રિન્સનો પ્રોગ્રામ કરીએ છીએ મશીનની અંદર, ત્યારે જે મેથીના પાંદડા છે તમે જુઓ, જ્યારે તમે લાવીને ભાજીને વીણો છો ત્યારે કેવી એકદમ ડ્રાય હોય છે, જો એવી થઈ જાય છે. તાજી લાવેલી, સેજે પાણીનો ભાગ જોવા ન મળે. ત્યાર પછી હવે આ જે મેથીની ભાજી છે એને આપણે સૂકવવી છે. તો એક કોટનનું અથવા તો આ રીતે કંતરનું કાપડ લઈ લેવાનું છે. તેની ઉપર આપણે બધી છૂટી છૂટી ફેલાવવાની છે. ખાસ ધ્યાન રાખીશું કે ભેગી ન રાખતા, બને ત્યાં સુધી છૂટી થઈ જાય એવી રીતે જ આપણે રાખવાની છે. હવે એક આછા કપડાથી ઢાંકી દઈએ કે જેથી તેની અંદર ધૂળ છે, નાના જીવડા છે પડે નહીં, અને 3 દિવસ માટે ઉલટ પુલટ કરતી જવાની અને સૂકવી લેવાની. જોઈ શકાય છે કેવી સરસ સુકાઈ ગઈ છે. હવે આ જ મેથીને તમે તમારે તાત્કાલિક જોઈએ છે તો 3 મિનિટ માટે માઇક્રો કરો તો તરત જ તે ડ્રાય થઈ જાય છે. પરંતુ જ્યારે તમે આવી રીતે કરો છો ને ત્યારે તેમાં તેનો ટેસ્ટ છે જળવાઈ રહે છે અને માઇક્રો કરો ત્યારે તેમાં સ્ટીમ થાય છે અને એમાં અમુક ન્યુટ્રિશન ઉડી જતા હોય છે. પ્રોસેસ છે ઝડપી હોય છે, એમાં થોડુંક આપણે કંઈક ને કંઈક ગુમાવવું પડે છે. જુઓ કેટલી સરસ ડ્રાય થઈ ગઈ છે. અને હવે આ મેથી છે ને આને આપણે આખું વરસ સાચવવી છે. તો મેથી છે એને સાચવવા માટે એક પ્લેટમાં આપણે પહેલાં કાઢી લઈશું અને ખાસ ધ્યાન રાખીશું કે ક્યારેય હવે આ મેથી સુકાઈ ગઈ છે પરંતુ ભરવાની પ્રોસેસ નહીં કરતા.
તેને આપણે તડકામાં અડધી કલાક માટે રાખવાની, એટલે તડકામાં મૂકવાથી એકદમ સરસ ડ્રાય થઈ જાય અને એકદમ સરસ ગરમ થવાથી તે લાંબો સમય સુધી સચવાઈ રહેશે. ત્યાર પછી કોઈ પણ કન્ટેનર અહીં લઈ શકાય. હું પ્લાસ્ટિકનું પણ વાપરું છું, કાચનું પણ વાપરું છું અને તમારા ઘરમાં જે અવેલેબલ છે એ. ત્યાર પછી 5 જેટલા લવિંગ એક બટર પેપરમાં મૂકીને આ રીતે નાની એવી પોટલી બનાવી લેવાની છે. એના કારણે જે મેથીના પાન છે એમાં જીવાત થતી નથી અને વચ્ચે વચ્ચે આ પાનને આપણે તડકો દેતો રહેવાનો છે. તો જો 3 મહિના થઈ જાય અથવા 2 મહિના થઈ જાય ત્યારે તડકો આપતો રહેવાનો છે. તો આવી રીતે તમે મેથીને ડ્રાય કરીને મેથીની સુકવણી કરી શકો છો અને kasuri methi બનાવી શકો છો. હવે બીજી પ્રોસેસ છે. તો એક મેં વિડીયો બતાવેલો હતો કે જેમાં મેં તપેલીમાં સરસ રીતે મેથીને 12 દિવસ માટે સ્ટોર કરી હતી. જો મેં ધોઈને આ મેથીને 12 દિવસ માટે સ્ટોર કરી છે. આગળ જે રીતે આપણે રીલ્સનો પ્રોગ્રામમાં મશીનમાં ડ્રાય કરીને એવી રીતે જ કરેલી છે, પરંતુ આ પાનને 12 દિવસ થઈ ગયા છે ફ્રેન્ડ્સ, અને આ રીત મેં બતાવેલી છે. લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપીશ અને આઈ બોક્સમાં આપી દઈશ. તો એવી રીતે તમે વેજીટેબલને લોંગ ટાઈમ માટે ફ્રીજમાં સાચવી શકો છો ફ્રેશ. એકદમ બારીક ઝીણી સમારી લેવાની છે, ખાસ ધ્યાન રાખજો, એકદમ ઝીણી સમારવાની છે. ત્યાર પછી અમુક મેં અહીં મોટા બાઉલ લીધા છે, અમુક નાના બાઉલ લીધા છે અને જે સમારેલી આપણી એકદમ બારીક મેથી છે તેને આપણે ભરી દેવાની છે. અને ખૂબ સરસ રીતે જુઓ, મોટા છે એ બાઉલને મેં અડધા ભર્યા છે અને નાના છે એને મેં આખા ભર્યા છે. અને થોડું થોડું 5થી 6 ચમચી જેટલું પાણી ઉમેરવાનું છે, વધારે પાણી ઉમેરવાનું નથી, એ વાતનું એક ખાસ ધ્યાન રાખીશું, થોડું જ પાણી ઉમેરવાનું છે. ત્યાર પછી જે આ વાડકી છે, બધી બાઉલ છે તે સરસ રીતે જુઓ આવી રીતે સેટ થઈ જાય, મેથી ભરાઈ જાય. ત્યાર પછી આપણે આ બધા બાઉલને ફ્રીઝર હોય કે જેમાં આપણે બરફ જમાવતા હોઈએ ત્યાં મૂકી દેવાની છે. તો મેં ઓવરનાઇટ માટે રાખી હતી. તો કદાચ તમે સવારે મૂકો તો બપોર પછી 5-6 વાગે તમારી સરસ રીતે મેથી છે સેટ થઈ ગઈ હોય, જોઈ શકાય છે કેટલી સરસ સેટ થઈ ગઈ છે. હવે એને ડીમોલ્ડ કરવાની છે. તો જે પ્લેટ છે એની અંદર આપણે બધી જ વાટકી એક સરખી ગોઠવીને તેની અંદર 1 ગ્લાસ જેટલું પાણી નાખશું. હવે આપણે તેને થોડી વાર માટે રાખવાની છે, પરંતુ વધારે ન રાખતા ફક્ત 20 જ સેકન્ડ રાખીશું. જો વધારે રાખીએ તો પછી જે બરફ જેવી એની ક્વોન્ટિટી આવી છે જમવવાની, એ પછી બધી જ પાન છે એ છૂટા થઈ જાય. અને 20 સેકન્ડ થતાં જો આપણે વાટકીને ઊંધી કરો એટલે સરસ રીતે મેથીની ભાજીએ તેનો શેપ લઈ લીધો છે. તો ચોમાસાની અંદર આપણને મેથી મળવી ખૂબ મુશ્કેલ છે, ત્યારે જો આ રીતે સ્ટોર કરી હોય ને મેથી, તો તમે આસાનીથી એના મુઠિયા છે, ભજીયા છે કે થેપલા બનાવી શકો છો. ઇવન કે જ્યારે વિદેશમાં પણ અપસિઝનમાં તો બિલકુલ મળતી નથી, ત્યારે વિદેશમાં રહેતા પણ માણસોએ આ રીતે જો સ્ટોર કરી લે અને ઝીપલોક બેગમાં ભરી દો તો તમે આખું વર્ષ તમે ફ્રેશ મેથીનો આ રીતે ઉપયોગ કરી શકો છો. ખૂબ કામની એવી આ રીત છે. અને ખરેખર જ્યારે મેથી આપણે ખાવી હોય ને જ્યારે મળતી ન હોય ને ત્યારે તો આપણને ખ્યાલ આવે કે આ મેથીનો ખરેખર એટલો સરસ રીતે આપણે ઉપયોગ કરી શકીએ છીએ. જોતી હોય એ પ્રમાણે હવે ફ્રીજમાંથી આપણે જો મેથી લઈ લેવાની છે અને બસ ફક્ત હાથેથી થોડીક એવી ભાંગો એટલે મેથીનો કલર પણ એવો ને એવો, ટેસ્ટ પણ એવો ને એવો, કોઈ પણ પ્રિઝર્વેટિવ વગર તમે આ મેથીને આખું વરસ સાચવી શકો છો અને કોઈ પણ સિઝનમાં તેનો ઉપયોગ કરી શકો છો. રીત સારી લાગી હોય તો શેર કરજો.